હેલો ફ્રેન્ડ્સ ગુજુ રેસીપીમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવશું હલવો હલવો બનાવવા માટે કંઈ સમય પણ નથી લાગતો અને ટેસ્ટી પણ બને છે મેં મારા ચેનલ ઉપર નવા આવતો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઇક કરજો અને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા હમણાં ગરમી ખૂબ જ પડે છે ને ગરમીમાં તો વધારે ટેસ્ટી લાગે છે ને બાળકોને તો વધારે ભાવે છે આ હલવો હલવો બનાવવા માટે આપણે લઈશું ચાઇના ગ્રાસ ચાઇના ગ્રાસના મેં બે પેક લીધા છે આમાંથી આપણે નાના નાના કટકા કરી લઈશું કેમ કે નાના નાના કટકા કરવાથી જલ્દીથી ગળી જશે અને ટેસ્ટી પણ બને છે હલવું તમને ચાઈના ગ્રાસની હલવાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગે અને કેવી નહીં મને ગુજરાતી તો વધારે નથી આવડતું પણ પૂરી કોશિશ કરું છું કે તમને બોલીને હું સારી રીતે સમજાવી શકું આ ચાયના ગ્રાસની હલવાની રેસીપી ખૂબ જ જૂની છે અને મારા મમ્મી પણ બનાવી છે અને મારા નાની પણ બનાવતા હતા મારા નાની ખૂબ જ ટેસ્ટી બનાવતા હતા હલવો મેં મારા નાનીથી શીખ્યો છે હલવાની રેસીપી આપણે એને પલાળીને રાખવાના છીએ કેમ કે પલાળીને રાખવા તે જલ્દીથી ગળી જશે અને ટેસ્ટી પણ બનશે હલવું આપણે નાખી દઈએ એક ગ્લાસ પાણી પાણી નાખ્યા બાદ આપણે એને બેથી ત્રણ કલાક સુધી પાણીમાં જ લેવા દઈશું પછી એને આપણે પકાવવા માટે મૂકશું ગેસના ઉપર

દૂધ ગરમ થાય છે દૂધ ગરમ થાય ત્યારે જ આપણે એમાં ખાંડ નાખવાની છે ખાંડ તમે તમારા હિસાબે નાખી શકો છો મેં અંદર નાખી છે અડધો કપ જેટલી ખાંડ નાખી છે તમે તમારા હિસાબે ખાંડને એડ કરી શકો છો આમાં ખાંડ નાખ્યા બાદ આપણે દૂધને સરસ રીતે મિક્સ કરી લઈએ ચમચાથી એને ફેરવી દઈએ દૂધ ગરમ થઈ ગયું છે હવે દૂધને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈએ અને ઘાસને પકાવવા માટે મૂકી દઈએ ગેસના ઉપર ચાઇના ગ્રાસ પકાવતા વખતે આપણે ચમચાથી ફેરવતા જ રહેવાનું છે કેમ કે તલામાં જરી ના જાય એ માટે ના ઘાસ જરી જશે તો હલવો ટેસ્ટી નહીં બને અને ખાવામાં પણ મજા નહીં આવે તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો ચાઇના રાતની ની હલવાની રેસીપી ગ્રાસ ગરી ગયું છે ને આપણે ઉતારી લઈશું ગેસ ના ઉપરથી ગેસ બંધ કરીને આપણે દૂધની તબીબી મૂકી દઈએ દૂધ પર ઠંડુ થઈ ગયું છે દૂધ ઠંડુ થઈ ગયું છે એમાં જ આપણે નાખવાનું છે ચાઇના ગ્રાસ પકેલું સરસ રીતે મિક્સ કરવાનું છે એને આપણે સરસ રીતે એને મિક્સ કરીને તમે કોઈમાં પણ એને ખાવી શકો છો મેં અહીંયા લીધા છે એક ગ્લાસ લીધા છે તમે ખાવીમાં પણ એને જમાડી શકો છો અને એના કટકા પણ કરી શકો છો નાના અને મોટા જે તમને ફાવે તેમ આ ચાઇના ગ્રાસ નો હલવો બની ગયો છે ખુબજ ટેસ્ટી લાગે છે મોમાં જતા જ પીગળી જશે અને ટેસ્ટી પણ લાગશે ખાવામાં હવે એના ઉપર નાખી દઈએ ડ્રાયફ્રૂટ ડ્રાયફ્રુટ પણ મેં નાખ્યું છે કાજુ અને બાદામ ના ચાઇના ગ્રાસની હલવાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો કમેન્ટ કરજો અને લાઈક કરવાનું પણ ના ભૂલતા અને મારા ચેનલ ઉપર તમે નવા આવો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને લાઈક પણ કરજો